એકસો પાંચ ભાવનગર બોટાદ વિધાનસભાના ઉમેદવાર nimuben babhaniya હાલ કાઉન્ટિંગ સેન્ટર પર પહોંચી ગયા છે. પાંચમા રાઉન્ડના અંતે તો હાલ ભાજપના જે ઉમેદવાર છે તે સાઠ હજાર મતથી આગળ ચાલી રહ્યા છે. આપણે સીધી જ તેમની સાથે વાત કરશું. નીમુબેન, પાંચમા રાઉન્ડના અંતે સાઠ હજાર જેટલા મતથી આપ આગળ ચાલી રહ્યા છો, શું કહેશો?
દેશના સૌથી લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર સૌનો સાથ સૌના વિકાસના મંત્રને લઈ દરેક સમાજનો વિકાસ થયો છે. નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બનવાના છે. લોકોએ અને જનતા જનાર્દને નરેન્દ્રભાઈને ખૂબ આશીર્વાદ આપ્યા છે. અમારું રાષ્ટ્રીય નેતૃત્વ, અમારું પ્રદેશ નેતૃત્વ અને અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી છે અને નરેન્દ્રભાઈએ જે દસ વર્ષના શાસનની અંદર વિશ્વ નોંધ લઈ શકે એ પ્રકારના નિર્ણયો અને વિશ્વ નોંધ લઈ શકે એ પ્રકારના કાર્ય કર્યા છે, ત્યારે લોકોએ ખૂબ આશીર્વાદ આપ્યા છે. અમારા કાર્યકર્તા, અમારું શીર્ષ નેતૃત્વ અને નરેન્દ્રભાઈએ જે પ્રકારે વિકાસ કર્યો છે એ આધારે જનતા ખુશ છે, લોકો ખુશ છે, લોકોને ભરોસો છે નરેન્દ્રભાઈના નેતૃત્વ પર. ત્યારે ચોક્કસ અમે સૌ એક સાથે જ્યારે ખૂબ મહેનત કરી રહ્યા છીએ અને અમારું શીર્ષ નેતૃત્વ અમારી સાથે ખૂબ કામ કરી રહ્યું છે, ત્યારે ચોક્કસ અમને આશા છે કે અમે સારી લીડથી જીતશું.
અચ્છા બેન, ભાવનગરની જો વાત કરવામાં આવે, આપ જીતશો તો હવે શું વિકાસની આપની રહેશે? ભાવનગરની જો બેન વાત કરવામાં આવે તો જે સૌથી વિશ્વનો મોટો ટર્મિનલ સીએનજી પ્લાન્ટ આવવાનો હતો તે પણ હાલ કેન્સલ થાય તેવી સ્થિતિ છે, તો આપ હવે જીતી રહ્યા છો, આપ દિલ્હી જશો, શું કહેશો?
નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર અનેક વિકાસના કામો જે વિશ્વએ નોંધ લીધે એ પ્રકારે થયા છે. સૌનો સાથ સૌના વિકાસના મંત્રને લઈ દરેક સમાજનો વિકાસ થયો છે. અમારા દસ વર્ષના જે ભારતીબેન શિયાળ, એમણે પણ વિકાસના કામો કર્યા છે. અમારા અગાઉના સાંસદ રાજેન્દ્રસિંહ રાણા સાહેબે પણ વિકાસના કામો કર્યા છે. ત્યારે જે પણ કાંઈ કામો ગતિમાં છે એ ઝડપથી થાય એ માટે પૂરા કરશું. એર કનેક્ટિવ હોય કે રેલવે કનેક્ટિવિટી હોય, એના કામો પણ વધારે અમે પ્રયાસ કરી અને ગતિમાં લાવશું.
બેન, છેલ્લો સવાલ, શું લાગે છે કેટલી લીડથી આપ જીતશો આજે?
નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ખૂબ વિકાસના કાર્યો થયા છે. જનતા જનાર્દને ખૂબ વિશ્વાસ સાથે નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના છે. લોકોને નરેન્દ્રભાઈ મોદી સાહેબની મોદીની ગેરંટી, આ ગેરંટી પર એનો વિશ્વાસ છે, ત્યારે લોકોએ ખૂબ આશીર્વાદ આપ્યા છે. નરેન્દ્રભાઈના શાસનથી લોકો ખૂબ ખુશ છે, ત્યારે અમને ચોક્કસ આશા છે કે અમે સૌ સારી લીડથી જીતવાના છીએ.
જી, તો આ હતા ભાવનગર એકસો પાંચ બોટાદ ભાવનગર બોટાદ વિધાનસભાના ઉમેદવાર nimuben babhaniya, કે જેમણે કહ્યું કે ભાવનગરના વિકાસને લઈને જે પૂરા કામો નથી થયા, અગાઉની જે અમારી સરકાર હતી તે કામો હું દિલ્હી જઈને પૂરા કરીશ. તેમણે પણ નરેન્દ્ર મોદીનું શાસન છે તેની જ વાત કરી છે. આ વખતે જોવામાં આવે તો ઉમેદવારોના નામે નહીં પરંતુ નરેન્દ્ર મોદીના નામે જ આખી જે ચૂંટણી છે ત્યાં ચાલી છે અને હાલ ઉમેદવાર પણ કહી રહ્યા છે કે જે નરેન્દ્ર મોદીનો વિકાસ છે, તેની જે કામગીરી છે તેને લઈને અમે અવશ્ય જીતશું. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, navajivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.